અમદાવાદ વિજ્ઞાન શાખા દ્વારા સાવરકુંડલાના મોલડીમાં ભૂઈના ધતિંગનો પર્દાફાશ કરતું વિજ્ઞાન જાથા. અમરેલી જિલ્લાના મોલડીમાં સ્વપ્નકાંડ બોગસ સાબિત કરતું વિજ્ઞાન પ્રથા. છેલ્લા 4 વર્ષથી ધતિંગ લીલા આચરતી ભૂઈનો ભાંડાફોડ. ભૂઈએ કપટ લીલાની કબૂલાત આપતા મામલો થાળે પડ્યો. સ્વપ્નમાં મોગલમાં આવતા ઝાડ ફાટતા માતાજી આવ્યાને ઘરમાં મઢ બનાવ્યો. ભૂઈને મામાદેવ આવતા બિસ્ટોલ અંતર અગરબત્તી શ્રીફળની માંગણી. મોલડીના ગ્રામજનો નારાજ હોવાનું બહાર આવ્યું. અંદરો અંદર ઝઘડાઓ, શંકા કુશંકા નાખી પરિવારને છિન્ન ભિન્નની કબૂલાત. કચ્છ મોગલધામના બાપુએ ભૂઈની કડક શબ્દોમાં આલોચના કરી. ભૂઈ નિસંતાનને સંતાન, બાળકોને જમણવાર, હોમ હવનના નામે રૂપિયા ખંખેરતી. અમરેલી જિલ્લા પોલીસ વડા સાવરકુંડલા પોલીસ સ્ટેશનની પ્રશંસનીય કામગીરી. વિજ્ઞાન જાથાએ 1266મો સફળ પર્દાફાશ કર્યો. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મોલડી ગામે છેલ્લા 4 વર્ષથી ઘરમાં મામાદેવ માતાજીનો મઢ બનાવી ગોરખ ધંધા કરતી ભૂઈ કૃષ્ણા નયનભાઈ પરમારનો ભારત જાથા વિજ્ઞાન જાથાની ટીમે સાવરકુંડલા તાલુકા પોલીસ સ્ટેશન મદદથી 1266મો સફળ પર્દાફાશ કર્યો હતો. ભૂઈનો સ્વપ્નકાંડ મામાદેવની હાજરી બોગસ સાબિતી કરતા ભૂઈએ કાયમી પાખંડ બંધની જાહેરાત કરી લોકોની માફી માંગી લીધી હતી. બનાવની વિગત પ્રમાણે સાવરકુંડલા પાસેના મોલડી ગામે ભૂઈ કૃષ્ણાએ પોતાના રાત્રે સ્વપ્નમાં મોગલ માતાજી આવ્યા અને પ્રમાણ આપતા ઘરનું ઝાડ ફાટતા મોગલમાનું સ્વયંભૂ પ્રાગટ્ય થયું. હોમ હવન કરી ઘરમાં મઢની સ્થાપના કરી. ભૂઈને નાનપણથી શરીરમાં મામાદેવ આવતા તેની પણ સ્થાપના કરવામાં આવી. છેલ્લા 4 વર્ષથી લોકોના દુઃખ દર્દ જોવાનું, સંતાન આપવાનું, બાધાટેક આપવાનું, નડતર દૂર કરવાની વિધિ વિધાન શરૂ કર્યું. અંદરો અંદર શંકા કુશંકા ઊભી કરી છિન્ન ભિન્ન કરવું વગેરે પ્રવૃત્તિઓથી ગ્રામજનો નારાજ થયા. આસપાસના લોકો જોવડાવવા દર્શને આવવા લાગ્યા. ભૂઈના કારણે સુરતથી માનતા ઉતારવા ઘરને સાર્વજનિક બનાવી દીધું. શિક્ષિત પરિવારોને લપેટમાં લઈ લીધા. સ્વપ્નકાંડની ડિંડક લીલા ભૂઈની સફળ થઈ ગઈ હતી. ભૂઈનો પ્રકોપ વધતા સમગ્ર મામલો વિજ્ઞાન જાથાના કાર્યાલયે પહોંચ્યો. જાથાના રાજકોટ સ્થિત કાર્યાલયે પીડિત પરિવાર ભૂઈના પર્દાફાશ માટે જરૂરી આધાર પુરાવા રજૂ કરી કૃષ્ણા ભૂઈના ધતિંગ બંધ કરવા સંબંધી માહિતી આપી. જાથાએ ડમી માણસોને 3 વાર રૂબરૂ મોકલી ખરાઈ કરી તો સત્ય હકીકત બહાર આવી. ભૂઈ ચાલાક. Bureau report, Mahavirsinh Vaghela.
અને ઠેઠ તમે 15-16માં વ્યાજ આવશો. આ કેટલી અંધશ્રદ્ધા છે. અને માતાજી તો હર કોઈના માણાના હૃદયમાં જ છે, કારણ કે આત્મો છે, પરમાત્મા છે, બરાબર. અને અમારી ચારણની દીકરીઓએ ચારણ કુળમાં અવતાર લીધા છે અને ઝાડ ફાડી માતાજી પરીક્ષા અને માતાજીએ કીધું હું આમાં સૌ. આ બધી અંધશ્રદ્ધા છે, તદ્દન વાત ખોટી છે. મોગલધામ કબરાઉથી બાપુ વિરોધ કરી રહ્યા છે.
આવા કોઈ હોય તો હવે 21મી સદી છે, જાગૃત થાવ ગામવાળાઓ. તમે વિચાર તો કરો, અમારે ખુદ અહીંયા આવવું પડે ખાતાવાળાને, જૈનભાઈને. ખરેખર આ શરમ જેવી વાત છે. આ કેટલો આપણી હિન્દુ સંસ્કૃતિને, જેને કહે સનાતન ધર્મને ધક્કો મોટા મોટો લાગાડી રહ્યા છે. આ ધંધો થઈ ગયો છે કમાવાનો, આ એક ટાઈપના આ ધંધા થઈ ગયા છે, દુકાનું હાટડિયું. આવા કોઈ મગજ ધરાવતા હોય અને એમને થડમાંથી માં કોઈ દી પ્રગટ થાય? માં તમારા આત્મામાં છે, શરીરમાં છે. દીકરી છે એ શક્તિ છે, કોઈ પણ આ આપણા શરીરમાં છે માં. અને અમારી મોગલમાં ચારણની દીકરી છે, અમારું પરિવાર છે, અમે એનું કુળ છે, પણ એ ચારણની જગદંબાની કુખે અવતાર લઈએ, એ આવા કોઈ થડ ફાડી નીકળે. અને આ 21મી સદી તમે સમજો. પણ આનો પર્દાફાશ કર્યો, હું ખૂબ રાજી થયો છું, પણ હું બોલવામાં થોડુંક મર્યાદા રાખું છું. પણ આવા કોઈ માનસિક મગજના ધરાવતા હોય તો ગામના હું સરપંચને કહું છું, આગેવાનોને, કે આવા માણાનો તમે પ્રૂફ દો, પ્રૂફ નહીં કે જેનો વિડીયો આવવો જોવે એવો લઈ અને જાથાવાળાને અથવા તમે ખાતાવાળાને આપો તો આવા એક અંધશ્રદ્ધા ફેલાવતાવાળા બંધ થઈ જાય. અને બીજી વાત, એવું કરો ને, કોઈ દીકરીનું કન્યાદાન લ્યો, કોઈ દીકરીને ફીના પૈસા આપો, કોઈ ગાયુંને ચોરો આપો, કોઈ પણ દીકરીને મદદ કરો, દવાખાનામાં ઉપયોગી પાડો, તો કોઈ દવાખાને તો જાય ડૉક્ટર પર, કારણ કે હું ડૉક્ટરને ભગવાન માનું છું. ડૉક્ટર એક જીવ નથી નાખી શકતો. જે કરોડો રૂપિયા નાખીને સાયન્સ ભણેલો ડૉક્ટર આમ નાડી જોઈને કહી દે છે, ડૉક્ટર એક જીવ નથી, એ ભગવાન છે. બધાય ખરાબ ન હોય ડૉક્ટર, પણ આમાં જાઓ અને આવા માનસિક ધરાવતા હોય ને દવાખાના ભેળા કરો. અને હે 21મી સદી છે, આવા કોઈ તમને વાત કરતા હોય માતાજીને અહીંયા લેવો મારી પાસે, એવું લેવો મારી પાસે, અને કરેલા મૂકેલા વિઘન આવરણ મને દઈ દો. આ વિશ્વાસનું છે તો કોઈ પુરાવાનું આ મોગલમાં એ દીકરા આવે છે, આ કોઈ ચમત્કાર નથી. વિશ્વાસ રાખો, કોકને ખવડાવો, કોઈની અંધશ્રદ્ધા. મારો એક જ કામ છે, મોગલધામથી અંધશ્રદ્ધાનો મોટા મોટો દુશ્મન છું, અંધશ્રદ્ધાનું માનતો નથી. અને ધૂણેને એના હાથમાં શેડા દઈ દો લાઇટના, એ એક શક્તિ છે. આવી અંધશ્રદ્ધા એવું કાઢો. અને આવા જૈનભાઈ જેવા જે કામ કરી રહ્યા છે આ પરશુરામનો પરિવાર, તેમાં આપણે આગળ આવો. આપણી આ સનાતન ધર્મને મોટા મોટો એક હાનિ પૂગી રહે. અને માતાજી કોઈનું ઘર ચારણનું ન જડ્યું અને આ થળિયામાં જ માં પ્રગટ થયા. હવે તો સમજો 21મી સદી. અને આ બધાને કહું છું, આ અમરેલી જિલ્લાનું સાવરકુંડલાની બાજુનું ગામ છે, ગામનું નામ હું ભૂલી ગયો છું, પણ આવા ક્યાંય પાખંડવેળા ધતિંગવેળા થતા હોય, બહાર આવો અને જાથાવાળાને ખાતાવાળાને જાણ કરો તો આવા પાખંડીઓને પકડાવો. આ દેશને ક્યાં નાખી દીધો અંધશ્રદ્ધામાં. એક મોગલ ધામથી બાપુનો આદેશ છે, કોઈ દીકરીને ફીના આપો, કોઈને જમાડો, દીકરીને ફીના પૈસા આપો, કોઈ ડિલિવરી પ્રસંગમાં ઉપયોગી બનો, કોઈને આર્થિક રૂપે મદદ કરો, ખવડાવો. જે સંતો કરી ગયા છે અને માતાજી જે છે તે શ્રદ્ધા મનાય અને પૂજાય, 18 વર્ણની માં છે, પણ માં આવડી થળિયામાંથી ફાટ્યું માં નીહળા. હવે તો સમજો, પણ ગામના આગેવાનો સરપંચને મારો આદેશ છે, આવા ક્યાંય પાખંડી હોય તો એના પડદાફાશ કરો અને મૌખિક વિડીયો પણ મોકલાવો, જેથી આવાના પડદાફાશ થાય. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.